જો આ લોકો અત્યારમાં રસોઈ બનાવવા મળ્યા છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. મારે ખાલી ભગવાનજીના દર્શન કરવાના બાકી છે. આ ખરીદી કરી આવ્યા ઝુડિયોમાંથી. જો આ મારા માટે આ બે અને આપણે મોટા ભાઈ માટે આ બે. હે, આંખ્યું તો ખોલ.
હા, ભરત જાય છે.
જાય એટલે પરાણે નહીં, હું કઈ પરાણે નથી મોકલતો.
આવે છે ફૂલ, મારો ટાઈમ તો થવા દ્યો.
જીમમાં ન ગઈ હોત તો અમારે બે બાંધવાનું થઈ જાય.
તો આજે અમારે ડખા થઈ જવાના હતા, મોટા પાયે ડખો થઈ જાય. હે ભરત?
હા.
આપણે ઇન્ટરવલ પડી ગયો છે અને ભરત કંઈક નાસ્તો લઈ આવો. આ ગિફ્ટ આપી તો કાંઈ નથી, એના માટે તો હું મારું સર્વસ્વ લૂંટાવી લઉં ને તો બી ઓછું છે એમ, કારણ કે અત્યાર સુધીમાં મેં બધું લીધું જ છે, ક્યારે કંઈ આપ્યું નથી. દરેક રીતે એક પરફેક્ટ હસબન્ડનું જે રૂપ હોય ને એ 100% એકદમ પરફેક્ટ હસબન્ડ છે.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અને જો આપણે મોર્નિંગ મોર્નિંગમાં જાગી ગયા છીએ ને ફ્રેશ થઈ ગયા છીએ અને આ લોકો મોર્નિંગ મોર્નિંગમાં અમારી માટે નાસ્તો બનાવે છે અને નાસ્તા હા, બપોરની રસોઈ બને છે મોર્નિંગ મોર્નિંગમાં.
બપોરની રસોઈ બને છે.
તો રોટલી બને છે અને બીજું શું બનાવવાનું છે? હે?
આખા રીંગણાનું શાક એન્ડ બટેટાનું શાક બની ગયું છે.
આખા રીંગણાનું શાક અને બટેકાનું શાક બની ગયું છે, તૈયાર છે. જો આ લોકો અત્યારમાં રસોઈ બનાવવા મળ્યા છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. મારે ખાલી ભગવાનજીના દર્શન કરવાના બાકી છે, એ આપણે કરી લઈએ, પછી આપણે ફટાફટ નાસ્તો કરવા બેસી જઈએ.
હવે કરી આવો ફટાફટ.
અને આજે રાત્રે બહુ મોડે સુધી જાગતા હતા એટલે આજે આપણે નિરાતે હુતા અત્યારે. પણ તોય આમ તો વહેલા જ જાગી ગયા. આ કાંઈ હુવા થોડા દે આપણને નિરાતે, તો વહેલા નહીં.
કેમ 7 વાગ્યાનું સગાડ્યા તમને?
તો ચાલો આપણે જે જે ભગવાન કરી લઈએ. કા બેટું,
ગરમી જોઈએ.
આપણે જે જે ભગવાન કરવા બેઠી ગયા છીએ. માતાજીને દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી એમાં આજે આપણો બર્થડે છે એટલે આમ તો વહેલું જાગવું પડે અને જાગી ગયા વહેલા. તો દીવાબત્તી કરી નાખીએ, માતાજીના ખાલી દર્શન કરી લઈએ, પછી મળીએ આપણે. ચાલો તો આપણે હવે નાસ્તો પાણી કરવા બેસી જઈએ. નાસ્તો પાણી કયો, જમવાનું કયો, જે કયો ઈ, કેમ કે 10:30 થઈ ગયા છે એટલે જે કયો ઈ આપણે બધું અત્યારે ફિનિશ કરી દેવાનું છે. આ લોકો બેસી ગયા છે જમવા અને આપણે પણ બેઠી જઈએ. જો આખા રીંગણા, બટેકા, છાશ. દીઘુભાઈ, તમે ખાધું બટા? તો દીઘુભાઈ જમવા બેસી ગયા છે અને આપણે દીઘુભાઈ કાકી બેસી ગઈ છે.
તો તમે બેસી જાઓ.
જય ભવાની કહી દો.
જય ભવાની.
બરાબર, ચાલો બધા જમવા.
નાસ્તો પાણી કરીને સવારમાં જમી કાઢવી, પછી અમારા બે ભાઈઓને થોડોક ખરીદી કરવાની હતી. તો જો અમે બે ભાઈઓ આ ખરીદી કરી આવ્યા ઝુડિયોમાંથી. જો આ મારા માટે આ બે અને આપણે મોટા ભાઈ માટે આ બે. જો એને તો પહેરી લીધું, ટ્રાય કરી લીધું મોટા ભાઈએ.
ટ્રાય કરી લીધી.
હા. એને જીમ માટે લીધું છે અને મેં જીમ માટે જ લીધું છે. જો આ આપણે ખરીદી કરી લીધી છે. આપણે વિજયભાઈના ઘરેથી આવી ગયા છીએ અને હવે આપણે જીમમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે જીમમાં જઈએ છીએ. અને અમારા મેડમજીએ ગિફ્ટ આપી છે, તો આપણે એની ગિફ્ટ પહેરી લીધી છે. મસ્ત સરસ મજાની બેસ્ટ ગિફ્ટ આપી છે. મેં એને ખાલી એના બર્થડેમાં મેં ખાલી એને વીંટી જ આપી હતી, એને તો મને ચેન આપ્યો. Thank you.
Welcome.
તો આજે આપણો બર્થડે છે અને આપણે ક્યાંય આમ તો બહાર તો ગયા નથી, અત્યારે જવાનું છે જીમમાં. ટાઈમ રહે તો ક્યાંક જઈશું. તો જો વર્કઆઉટ કરીને આપણે આવી ગયા છીએ જીમમાંથી અને હવે મેડમજીને આવીને પૂછ્યું આપણે ક્યાંય જવાનું છે, તો એ કે ક્યાંય નથી જવું. એ કે રાતે આપણે જમવા તો જવાનું જ છે એ કે. તો મેં કીધું સારું. તો મેં કીધું હું મારું કામ પતાવી એવું કુમદવાડીમાં, કેમ કે ભાઈ બનાવ્યા છે બધા હેપી બર્થડે વિશ કરવા, એટલે તો કીધું આપણે કુમદવાડીમાં જઈ આવીએ. જી તેનો ઠેલો તૈયાર કરી નાખ્યો છે, કેમ કે એને તે વર્કઆઉટ કરવા તો જવાનું જ છે જીમમાં. અત્યારે તો એ હજી સૂતી, હજી તો એ સૂતી છે. ઠેલો તૈયાર કરી મૂકી દીધો છે, હવે ક્યારે એને જવું હોય એ ખબર નથી, પણ જાહે ઈ. જાશ ને? હે, આંખ્યું તો ખોલ.
હા, ભરત જાય જ.
જાશ એટલે પરાણે નહીં, હું કાંઈ પરાણે નથી મોકલતો.
અરે મને ઊંઘ આવે છે ફૂલ, મારો ટાઈમ તો થવા દ્યો.
એવું છે. તો ચાલો એ એના ટાઈમે જાહે, આપણે આપણા ટાઈમે આપણી જગ્યાએ વયા જઈએ.
આપણે જમી કારવીને આવી ગયા આપણે, એટલે મેં મીન્સ કે હું નથી જમી, બટ ભરતને જમવાનું હતું. તો આજે એનો બર્થડે હતો એટલે એમને આલુ પરોઠા ખાવા હતા, એટલે આપણે સરસ મજાના આલુ પરોઠા બનાવી દીધા. નહીં ભરત?
તો આજે આપણે આલુ પરોઠા ખાધા અને મજા આવી ગઈ.
મજા આવી ને? સાચું મજા આવી?
પેલા એ જીમમાં ગઈ, જીમમાં ન ગઈ હોત તો અમારે બેને બાંધવાનું થઈ જાય.
તો આજે અમારે ડખા થઈ જવાના હતા, મોટા પાયે ડખો થઈ જાય. હે ભરત?
હા, તો
એટલે એણે મને કીધું તું ભલે તું ગમે એટલી ઊંઘમાં તને ઊંઘ ભરી હોય કે થાકી ગઈ હોય, બટ તારે જીમવા તો જવાનું જ છે. બટ એની વાત એ સાચી છે, આપણે એક દિવસ ન જાય ને તો પછી બીજે દિવસે જવાની ઈચ્છા જ ન થાય. એટલે આપણે નક્કી કર્યું છે કે ગમે એવી પરિસ્થિતિ આવે ને તો આપણે જીમનો એક દિવસ એ પાડવાનો નથી થતો.
નથી.
એટલે આપણે જો જીમવાથી 8, 8:30 આવ્યા, આવીને પછી એને આલુ પરોઠા ખાવા હતા એટલે એમને બનાવી દીધા. અને હવે આપણે આવ્યા છીએ મૂવી જોવા.
મૂવી જોવા.
અને આપણે
બર્થડે છે મારો, એટલે એ કે મેં તમને આલુ પરોઠા ખવડાવ્યા બનાવીને, તો એ કે મને મૂવી જોવા લઈ જાઓ.
અમે એવો પ્લાનિંગ કર્યું હતું કે આપણે કંઈક બીચ ઉપર જઈએ. પહેલાં અમે કુડા બીચ ઉપર જવાના હતા, બટ પછી એમને જીમમાં જવાનો ટાઈમ 4 વાગ્યાનો હતો, મારે 6 વાગ્યાનો હતો. ખોટી મેં કીધું બંનેની જીમ પાડવી, એટલે એ પ્લાન કેન્સલ રાખ્યો. મેં કીધું એની કરતાં આપણે રાત્રે મેં મૂવી જોવા વયા જશું, એટલે આપણે મૂવી જોવા આવી ગયા છીએ.
અને મૂવી જોવાનો પ્લાન બનાવી નાખ્યો. તો આપણા બર્થડેમાં મેડમજીને મૂવી દેખાડી દઈએ.
અને આપણે 10 વાગ્યાનો શો છે, તો અત્યારે 9:40 તો થઈ ગઈ છે, 9:44, હવે 15 મિનિટની રાહ છે, નહીં?
હા, તો પછી
તો ચાલો અંદર જઈને મળીએ. આપણે ઇન્ટરવલ પડી ગયો છે અને ભરત કંઈક નાસ્તો લઈ આવો, કારણ કે મારે તો સમોસાને એવું નથી ખાવાનું, હું પોપકોર્ન ખાઈશ અને એના માટે સમોસા અને કોલ્ડ ડ્રિંક્સ લાવશે. ચલો, તો આપણે હવે મૂવી જોઈને આવી ગયા છીએ અને આપણે મૂવી જોઈને રિટર્નમાં નીકળતા હતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે વ્લોગ કંઈ શૂટ કર્યો નહીં, કારણ કે વરસાદ ચાલુ હતો ને. અને મારા માટે તો હું રેનકોટ લઈ ગઈ હતી, બટ ભરત કાંઈ લઈને નહોતા આવ્યા, એટલે એ પલળી ગયા. <laughs> તે જો હવે ફ્રેશ થવા ગયા છે અને હવે ઓલરેડી રાતનો 1 વાગી ગયો છે, 1, 1:15 જેવું થઈ ગયું છે અને નીંદર એ બહુ સરસ જોરદારની આવે છે. તો હવે સુવાનો વિચાર છે આપણો. અને મેં ભરત માટે જે ગિફ્ટ લીધી છે સોનાની ચેન, તમને બધાને કેવી લાગી એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો. અને ભરતને તો એ બહુ જ ગમી. એ કહેતા હતા કે આ લેવાની શું જરૂર હતી એમ મારા માટે, બટ જે વ્યક્તિ આપણા માટે એટલું બધું કરતું હોય એના માટે યાર એટલી વસ્તુ તો એ ડિઝર્વ કરે જ ને. અત્યાર સુધીમાં મેં એને ક્યારેય આ રીતની કોઈ ગિફ્ટ આપી નથી, એટલે પછી મેં આ વખતે તો વિચારી લીધું કે ગમે એ થાય એમ એને કંઈક એવી ગિફ્ટ આપવી છે એમ, થોડી એક્સપેન્સિવ, એટલે આ માટે આપણે એ વિચાર હતો એટલે એ આપી દીધી. અને એનો બર્થડે જો આ રીતના આજે સેલિબ્રેટ આપણે કર્યો, કંઈ બહાર તો જવાનું નહીં, because એ બી થોડા કામમાં બિઝી હતા, એટલા માટે ફર્સ્ટ આપણી પ્રાયોરિટી આપણું વર્ક, કારણ કે કામ ના હોય તો એ બધું આપણે કંઈ કામનું જ નહીં, એટલે પહેલું મહત્ત્વ કામને આપવાનું, બહાર તો પછી આપણે ગમે ત્યારે જઈ શકીએ છીએ. અને આજે ભરતના 32 વર્ષ પૂરા થયા છે, 32 વર્ષના ટાંડા થઈ ગયા છે એ. અને બીજું તો શું કહું હવે, આ ગિફ્ટ આપી તો કાંઈ નથી, એના માટે તો હું મારું સર્વસ્વ લૂંટાવી લઉં ને તો બી ઓછું છે એમ, કારણ કે અત્યાર સુધીમાં મેં બધું લીધું જ છે, ક્યારે કંઈ આપ્યું નથી, એટલે માંડ આજે આપવાનો મોકો મળ્યો હતો એટલા માટે આપી દીધું છે. અમારા મેરેજને 7 વર્ષ જેવું થયું છે, બટ એટલા ટાઈમમાં કોઈ પણ દિવસ એવો નથી ગયો, એટલે કોઈ પણ સમય એવો નથી ગયો કે મેં મોઢામાંથી કંઈક બોલી હોય કે મારે આ જોઈએ છે અને એ હાજર કરીને ન લાવ્યા હોય. આપણે જેટલું મંગાવ્યું હોય એની કરતાં એ ડબલ લાવીને દે છે. હવે એવા વ્યક્તિને આપણે આ ગિફ્ટ તો બહુ નાની વસ્તુ કહેવાય એના માટે. એને આપણું હું જેટલું એના માટે કરું અને જેટલું એને આપું ને એ બધું જ ઓછું છે.
અને આ બધી વાત એટલે શેર કરું છું કે આજે એનો બર્થડે છે અને મને ઈચ્છા થઈ ગઈ કે તમારા બધા જોડે આવી બધી વાતો શેર કરું એમ, એટલા માટે આ બધી વાતો શેર કરું છું. એ દરેક રીતે એક પરફેક્ટ હસબન્ડનું જે રૂપ હોય ને એ 100% એકદમ પરફેક્ટ હસબન્ડ છે. કદાચ હું ક્યારેક પરફેક્ટ વાઈફ બની શકું કે ના બની શકું, બટ એ તો 100% એક પરફેક્ટ હસબન્ડ છે. શું કહેવાય, આ સમયમાં ઓલો દીવો લઈને ગોતીએ ને તો આના જેવો છોકરો ના મળે, આના જેવો હસબન્ડ ના મળે. કોઈ દિવસ આટલા ટાઈમમાં જ્યારે બી ઝઘડો થયો હશે ને એની શરૂઆત મારાથી જ થઈ હશે. એણે કોઈ દિવસ સ્ટાર્ટિંગ એ ઝઘડાનું મારા થાય, પણ પૂર્ણ વિરામ એણે આપ્યું હશે, પણ ક્યારેય ઝઘડાને સ્ટાર્ટ એણે નહીં કર્યો હોય. એટલા ચોખ્ખા દિલના માણસ છે કે એની કોઈ વાત નહીં. તો હવે તો શું કહેવું, જોવું બોલવા બેસીશ ને તો જેટલા આખો દિવસ બોલીશ ને તો એના માટે એટલું જ ઓછું છે. <laughs> ઘણા લોકો એવું કહેતા હોય છે મેરેજ કરીને પછતાણા કે આમ કે તેમ કે, પણ મને એક દિવસ બી એવો ફીલ નથી થયો કે હું આ વ્યક્તિ સાથે મેરેજ કરીને પછતાણી એમ. દિવસે ને દિવસે મનમાં એમ થાય કે મારી લાઈફમાં ભરત ન હોત તો મારું શું થાત. અને હવે તો પહેલાં તો શું કહેવાય, હું મારા પર ડિપેન્ડેડ હતી મેરેજ પહેલાં, અને મેરેજ પછી તો એણે એટલી મારી આદત બગાડી દીધી છે ને કે હું બધી વસ્તુમાં એની ઉપર ડિપેન્ડેડ છું. તો અત્યારે તો મને ક્યારેક એમ થાય કર્મા ભરત કંઈક 2 દિવસ થાય ને તો એવું વિચાર કર્મા મારું શું થશે, હું કેમ એડજસ્ટ કરીશ બધું, એટલી ડિપેન્ડેડ મને એની ઉપર એણે બનાવી દીધી છે. તો સારું ચલો, હવે પછી હમણાં આવશે તો આપણે પહેલાં આપણે વ્લોગ હવે પૂરો કરી દઈએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સારું ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.